તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનો છું કે ટ્રેક્ટર સહાય યોજના 2025 વિશે મહત્વપૂર્ણ માહિતી. દોસ્તો, તમે જાણો છો કે ભારત એક ખેડૂત પ્રધાન દેશ છે. આપણા દેશના 70થી 80% લોકો ખેતી કરે છે અને અન્ન અથવા બીજી ઘણી બધી વસ્તુઓ છે તે પેદા કરે છે, જે વસ્તુઓ કાં તો સીધી અને કાં તો આડકતરી રીતે આપણા દેશના અર્થતંત્રમાં ખૂબ જ મોટો ફાળો આપે છે અને દેશના અર્થતંત્રને ઊંચું લઈ જવામાં ફાળારૂપ થાય છે. ટ્રેક્ટર સહાય યોજના 2025. આવી બધી બાબતોને ધ્યાને લઈને ગુજરાત સરકાર હર વર્ષે ખેડૂતોને બની શકે તેટલી સહાય કરવાનો પ્રયાસ કરતી હોય છે અને ખેડૂતોને વધારે માર સહન ના કરવો પડે તેનું ધ્યાન રાખતી હોય છે. એટલું જ નહીં, સરકાર પણ ખેડૂતોને ઉપયોગ થાય તેવી નવી નવી ખેડૂતલક્ષી નીતિઓ અપનાવી રહી છે અને ખેડૂતોને સહાય મળે તે માટે નવી નવી યોજનાઓ છે તે લાવી રહી છે. તેમાંની એક યોજના છે દોસ્તો, ટ્રેક્ટર સહાય યોજના. ટ્રેક્ટર સહાય યોજનાનો મુખ્ય હેતુ શું છે દોસ્તો? તો ટ્રેક્ટર સહાય યોજનાનો મુખ્ય હેતુ ગુજરાતમાં રહેતા ગુજરાતના ખેડૂતોને સસ્તા દરે ખેતી કરવા માટે સારા સાધનો મળી રહે અને ટ્રેક્ટરની ખરીદી પર આર્થિક સહાય મળી રહે, તેમજ ખેડૂતોને ખેતી કરવા માટે પ્રોત્સાહન મળી રહે. તેથી ટ્રેક્ટર સહાય યોજના 2025 છે તે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી યોજના છે તે અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે અને તેના માટે ભારત સરકાર દ્વારા એક વેબસાઇટ છે તે ચલાવવામાં આવી રહી છે, જેનું નામ છે આઈ ખેડૂત પોર્ટલ. ટ્રેક્ટર સબસિડીનો લાભ લેવા માટે તમારે પણ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ યોજના ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે અને ટ્રેક્ટર સહાય યોજનાના માપદંડ વિશે વાત કરીએ દોસ્તો, તો ગુજરાત સરકાર દ્વારા હાલ ઘણી બધી ખેતીલક્ષી યોજનાઓ છે તે આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ માંગવામાં આવી છે અને બધી યોજનાઓનો લાભ લેવા માટે આ માપદંડ છે તે અલગ અલગ નક્કી કરવામાં આવ્યા હોય છે. ટ્રેક્ટર સહાય યોજના માટેના માપદંડ અથવા તો પાત્રતા વિશે વાત કરીએ દોસ્તો, તો જે ખેડૂત લાભ લેવા ઈચ્છે છે તે ગુજરાત રાજ્યનો ખેડૂત હોવો જોઈએ. ગુજરાતના નાના ખેડૂતોને, સીમાંત ખેડૂતોને અને મહિલા ખેડૂતોને આ યોજનાનો લાભ છે તે મળશે તથા ખેડૂત જનરલ કેટેગરીમાં, એસસી કેટેગરીમાં કે એસટી કેટેગરીમાં હોય અને અન્ય ખેડૂતોને પણ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. લાભ લેવા માંગતા ખેડૂતોના નામે કોઈ જમીન અથવા તો વન અધિકાર હોવો જરૂરી છે. આ યોજનામાં તમે એક વખત યોજનાનો લાભ મેળવ્યા બાદ ફરીવાર લાભ મળવાપાત્ર થશે નહીં. આ યોજનાનો લાભ લેવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. દોસ્તો, ટ્રેક્ટર સહાય યોજનાના ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો ટ્રેક્ટર સહાય યોજનાનો લાભ લેવા માટે આપણે ઓનલાઈન અરજી કરવાની હોય છે, જેના જરૂરી ડોક્યુમેન્ટ છે તેમાં સૌથી પહેલો છે 7/12/8નો દાખલો. 7/12/8 તમારે લાવવાના રહેશે જે કોઈ પણ ખેડૂત છે તેના નામના. ત્યારબાદ આધાર કાર્ડની નકલ, જે લાભ લેવા માંગતો ખેડૂત હોય તેમના આધાર કાર્ડની નકલ, સાથે એસસી અથવા તો એસટી કેટેગરીમાં હોય તો જાતિનું પ્રમાણપત્ર છે તે લાગુ પડતું હોય તો આપે આપવાનું રહેશે. ત્યારબાદ રેશન કાર્ડની નકલ, જો ખેડૂત દિવ્યાંગ હોય તો શરીરમાં ખોટ ખાપણ હોય તો દિવ્યાંગતાનું સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો આપવાનું રહેશે.
ત્યારબાદ ટ્રાઇબલ વિસ્તાર માટે વન અધિકારીની પ્રમાણપત્રની નકલ હોય તો આપવાની રહેશે. ત્યારબાદ જો સંયુક્ત ખાતું હોય તો બીજા ખાતેદારોના સંમતિપત્ર અને 7/12 8ની નકલ છે તે આપણે આપવાની રહેશે. ત્યારબાદ આત્માનું રજિસ્ટ્રેશન કરાવેલા હોય તો તે રજિસ્ટ્રેશન નંબર છે તે આપવાનો રહેશે. બેંકની પાસબુકની નકલ આપણે આપવાની રહેશે. ત્યારબાદ સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો લાગુ પડતી હોય તો જ આપવાની રહેશે અને દૂધ મંડળીના સભ્ય હોય તો તેની માહિતી લાગુ પડતી હોય તો આપવાની રહેશે. એટલા ડોક્યુમેન્ટ જોશે આપણે દોસ્તો. અને ટ્રેક્ટર સહાય યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે આપ સૌને વાત કરીએ તો ટ્રેક્ટર સહાય યોજનામાં જે ખેડૂતો લાભ લેવા માંગે છે તે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોએ સહાય યોજના હેઠળ ફોર્મ ભરવા માટે ગ્રામ પંચાયત પાસેથી પણ ફોર્મ ભરી શકો છો ઓનલાઈન. અને જો તમારે ગ્રામ પંચાયત પાસે ફોર્મ ન ભરવું હોય તો તમે ઘર બેઠા જાતે ફોર્મ ભરી શકશો. સૌપ્રથમ દોસ્તો, તમારે શું કરવાનું છે, ગૂગલ ઓપન કરીને તેમાં આઈ ખેડૂત પોર્ટલ છે તે સર્ચ કરવાનું રહેશે. ત્યાં તમને એક ઓફિશિયલ વેબસાઇટ ikhedut.gujarat.gov.in પર જોવા મળશે. તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ખુલી ગયા બાદ યોજના પર તમારે ક્લિક કરવાનું રહેશે. યોજના પર ક્લિક કર્યા બાદ પહેલાં તમારી સામે બાગાયતી યોજનાઓ છે તેની વિભાગ છે તે ખુલશે, જેમાં તમારે ક્રમ નંબર 25 છે તે જોવા મળશે. તે ક્રમ નંબર 25 પર ટ્રેક્ટર સહાય યોજના છે તે તમને જોવા મળશે. જ્યાં ટ્રેક્ટર સહાય યોજનામાં તમારે ઓનલાઈન બધી માહિતી છે દર્શાવવામાં આવેલી, તે ખાલી જગ્યાઓ છે તે બધી તમારે ઓનલાઈન ભરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન ભરપાઈ થયા બાદ જે ફોર્મ છેલ્લે જનરેટ થશે તે તમારું ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા બાદનું નીકળશે. જેમાં ઝાઝા નામ હોય દોસ્તો તો તમારે સહમતિપત્ર છે તે પણ અપલોડ કરવાનું રહેશે. અને દોસ્તો, તમામ માહિતીઓ છે તે તમારે થઈ ગયા બાદ તમારું ફોર્મ છે તે ઓનલાઈન ભરાઈ જશે. ત્યારબાદ તમને માહિતી છે તે મોકલવામાં આવશે, જો તમારી સહાય છે તે પાસ કરવામાં આવશે તો. અને ત્યારબાદ તમે ટ્રેક્ટર સહાયની રકમ છે તે તમને મળવાપાત્ર થશે. દોસ્તો, આ ટ્રેક્ટર સહાય યોજના 2025માં તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે આ બધી મેં પ્રોસેસ કીધી તે પ્રોસેસ કરવાની રહેશે. સાથે ડોક્યુમેન્ટ જે જણાવવામાં આવેલા છે તે ડોક્યુમેન્ટ છે તે તમારે સાથે લેવાના રહેશે. દોસ્તો, આ હતી ખેડૂતો વિશેની સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને ટ્રેક્ટર સહાય યોજના વિશેની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.